ચોમાસાના ડુંગર, લીલા લીલા ડુંગરને હું તમને નજારો દેખાડીશ અને મહાદેવના દર્શન કરાવીશ. તો આપણે ટેકરી બનાવી નાખી છે અને હવે આપણે જવાનું છે મહાદેવ ગાળામાં, આપણે મહાદેવના દર્શન કરવા માટે. તો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને આપણે મહાદેવનો બોલાવો થઈ ગયો છે, તો મહાદેવની આ
દર્શન કર્યા બાદ તમે મોમાઈ માના ડુંગર ઉપર જાઓ એટલે મહાદેવનો પ્રસાદ તમને ચૂરમાના લાડુ તરીકે આપે છે.
બસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોમાઈ માનું મંદિર. તો રામ રામ ડાયરાને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને એવા મહાદેવની મંદિર છે એવી જગ્યામાં આવેલું, તો હું તમને એ મહાદેવના દર્શન કરાવીશ. ચોમાસાના ડુંગર, લીલા લીલા ડુંગરને હું તમને નજારો દેખાડીશ અને મહાદેવના દર્શન કરાવીશ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મહાદેવ ગાળા જવા માટે આપણે છે ને પહેલાં જે ભાવનગર સોમનાથ વાળો હાઈવે છે ને એ ભંડારિયા વટો એક્ઝેક્ટ, એટલે આ સાઈડ બોર્ડ મારેલું છે મહાદેવ ગાળો. તો આપણે મહાદેવ ગાળા જે રસ્તો છે ને અત્યારે તો રફ રોડ છે, પણ થોડોક સમયમાં આખો રસ્તો બની જશે. અને ચાલો. કહેવાય છે કે મહાદેવ ગાળાના આપણે દર્શન કરવા જઈને એ પહેલાં અહીંયા મોમાઈ માનું નાનું મંદિર આવેલું છે. તો પહેલાં આપણે અહીંયા પથ્થર એટલે કે પાણાની ટેકરી બનાવવાની અને ટેકરી બનાવીને પછી એ બાદ આપણે મહાદેવના દર્શન કરી શકીએ એવું કહેવામાં આવે છે.
તો પહેલાં પાણાની આપણે ટેકરી બનાવી નાખીએ, એ પછી આપણે જઈએ મહાદેવના દર્શન કરવા.
તો આપણે ટેકરી બનાવી નાખી છે અને હવે આપણે જવાનું છે મહાદેવ ગાળામાં, આપણે મહાદેવના દર્શન કરવા માટે. ચાલો. ફાઇનલી આપણે મહાદેવ ગાળા પહોંચી ગયા છીએ અને જો ડુંગરમાંથી વહેતું પાણી આવ્યું છે. તો ચોમાસાની ઋતુના કારણે છે ને વહેતું પાણી અત્યારે થઈ ગયું છે. ડુંગર અત્યારે છે ને વરસાદના કારણે નીતરતા થઈ ગયા છે અને એવું વહેતું ધીમું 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 ઝરણા પડે છે. અને આ જો પાણી, તો આ જો પાણી, આ બધું છે ને નેચરલ પાણી, હાવ પહાડમાંથી ડુંગરમાંથી પાણી આવે છે અને હાવ આ નેચરલ પાણી છે.
પાણી છે ને પીવા લાયક છે, તમે પી શકો એવું છે, હાવ ચોખ્ખું પાણી.
તો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને આપણે મહાદેવનો બોલાવો થઈ ગયો છે, તો મહાદેવની આ બોલાવો થાય ત્યારે જ આપણે એના દર્શન કરી શકીએ. તો શ્રાવણ મહિનાનો બીજા સોમવારના આપણે મહાદેવના દર્શન કરીએ. અને આ જે ડુંગર છે, આ બે ડુંગર, એ બેનો ગાળો પડે ને ત્યાં મહાદેવનું આ મંદિર છે. અને આ જે મંદિર છે ને, ચોમાસાની ઋતુમાં અહીંયા બધે ઝરણા ચાલુ જ હોય પાણીના. એક અહીંયા ઝરણું છે, એક મંદિરની પાછળ ઝરણું છે. અને અહીંયા તમે લોકો આવો ને ફરવા માટે, તો આ બધી છે ને જગ્યા જોવાનું ભૂલશો નહીં. એક ડુંગરમાંથી આપણે માતાજીનું મંદિર છે, તો ચાલો આપણે ત્યાં જઈએ.
દર્શન કર્યા બાદ તમે મોમાઈ માના ડુંગર ઉપર જાઓ એટલે મહાદેવનો પ્રસાદ તમને ચૂરમાના લાડુ તરીકે આપે છે.
તો ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે ડુંગરમાંથી મોમાઈ માનું મંદિર આવેલું છે, તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરતા આવીએ. તો ડુંગરમાં છે ને ચોમાસામાં આવવાની એ જ મજા છે, લીલાસમ ડુંગર, અને એ જોવાની મજા આવે ચોમાસામાં. તો એક વખત આવો અને મજા માણો. જિંદગીમાં નકરું કામ તો આયલા જ કરવાનું છે. તો બસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોમાઈ માનું મંદિર. જોવો તમે. અને ડુંગર ઉપર ચડતા અને જોવો તમે અદ્ભુત નજારો જોવા મળે તમને અહીંયા. અને જોવો તમે આ બાજુ પવનચક્કીના મોટા પંખા અને આપણે હાઈવે રોડ આ દેખાય ફેક્ટરીની બાજુમાં.
તો ઉનાળાના ઋતુમાં આપણે જે ચિકનજી શરબતમાં કે એ તકમરિયા જે આવે ને એ બધા છે ને જોવા એ અહીંયા છે ને ડુંગર માથે બધા આવી રીતે ઝાડવા હોય છે આના. અને જે ઠંડામાં ઠંડુ હોય ને તો તકમરિયા, તમને શરીરમાં કોઈ પણ જાતનું બીમારી રહેતી હોય ને તો ઠંડુ પીવાનું કે ને તો આ જો તકમરિયા. તો ફાઇનલી આપણે મોમાઈમાના દર્શન કરી લીધા અને મહાદેવ ગાળે આપણે મહાદેવના દર્શન કરી લીધા. અને ચાલો હવે આપણે ધીમે ધીમે ઘર તરફ ચાલો. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી પાછા નવા બ્લોગમાં, ક્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય માતાજી અને બાય બાય.